નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભિલોડાના ધોલવાણી ત્રણ ત્રણ રસ્તા પાસે લીંબચ માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરાયો. ભિલોડા તાલુકાના ધોલવાણી ત્રણ રસ્તા ભૂતાવડ રોડ પર આવેલ બારેસી લીંબચિયા સેવા સમાજ વાડી ખાતે લીંબચ સમાજની કુળદેવી લીંબચ માતાજીના ભવ્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ યજ્ઞના આચાર્ય શાસ્ત્રી કીર્તિકુમાર દવે દ્વારા કરાયો હતો. આ પ્રસંગે મૂર્તિની દેવશુદ્ધિ, પ્રાયશ્ચિત કાર્ય અને વસ્તુ પૂજન સહિત પૂજા અર્ચના કરાઈ હતી. અમદાવાદ આઈશ્રી ખોડિયાર મંદિરના સંત મહંત માઈબાળ જસુભાઈ દ્વારા આશીર્વચન અપાશે. મંદિરના નિર્માણ કાર્યમાં દાતાઓ દ્વારા દાન પણ અપાયું હતું. બારેસી લીંબચ સમાજના આદ્ય પ્રમુખ બીટી નાઈ, પ્રભુદાસ નાઈ, જગદીશભાઈ નાઈ સહિત સમાજના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.